કેમ છો? મજામાં? આજનો સુવિચાર છે સ્વ જાગૃતિ. આ સુવિચાર ઓઆસિસ મુવમેન્ટ નામનું એનજીઓ, કે જે એનજીઓ ટીનેજર્સ અને યુથ્સ માટે ચારિત્ર ઘડતરના શિક્ષણ ઉપર કામ કરે છે, તેવા એનજીઓના one of the founding member અને વન ઓફ the trustee એવા શ્રી સંજીવ શાહ સાહેબે ખૂબ જ સહી રીતે લખ્યો છે. સ્વ જાગૃતિ, સેલ્ફ અવેરનેસ. લોકોને બોલતા શીખવવામાં આવે છે, પરંતુ તે લોકોની મુખ્ય ચિંતા એ હોવી જોઈએ કે તેમને મૌન રાખતા કેવી રીતે શીખવવું. મારા વાલા મિત્રો, શ્રી સંજીવ શાહ સાહેબ આપણા જીવનની ખૂબ અગત્યની વાત, ખૂબ જ મહત્ત્વની વાત કહી રહ્યા છે, બતાવી રહ્યા છે. આજે અત્યારના સમયમાં કોઈને પણ સાંભળવું નથી, બધાને બોલવું જ છે. જ્યારે બે વ્યક્તિ એકબીજા સાથે વાતચીત કરતા હોય ત્યારે સામેવાળી વ્યક્તિ કંઈક બોલે છે તો બીજી વ્યક્તિ તેનું પૂરું સાંભળતો પણ નથી, તે પહેલાં જ પોતાની પ્રતિક્રિયા આપી દે છે. આવું વારે ઘડીએ થાય છે. પછી આગળ જતાં એવું થાય છે કે બંને વ્યક્તિઓ વચ્ચેની દૂરી વધતી જાય છે, કારણ કે જો તમે પોતે સાંભળવાની કળા નહીં શીખો, સામેવાળો વ્યક્તિ પણ તમારું નહીં સાંભળે. એટલે જો આપણે સામેવાળાનું સાંભળીશું તો જ સામેવાળો આપણું સાંભળશે. એટલે જો જીવનમાં આગળ વધવું હોય, આત્મસંતોષ જોઈતો હોય, તો સાંભળવાની કળા ખૂબ જ સારી રીતે શીખવી પડશે. અને આજે સાંભળવાની કળા શીખીશું તેને આપણે આપણી સ્વજાગૃતિ કહી શકીએ છીએ, આપણું સેલ્ફ અવેરનેસ કહી શકાય છે. એટલે સાંભળવાની કળા એ આપણો સેલ્ફ અવેરનેસનો જ એક ભાગ છે. એટલે જ આપણે બોલવાની સાથે સાથે અથવા બોલવા કરતાં પણ વધારે સાંભળવા ઉપર ધ્યાન આપવું જોઈએ. સાંભળ્યા પછી તેની પર વિચાર કરવો જોઈએ કે સામેવાળી વ્યક્તિ આવું કેમ કહી રહી છે, તેની પાછળનો ઉદ્દેશ શું છે, અને એ બધું સાંભળ્યા પછી જ, વિચાર્યા પછી જ કોઈ નિર્ણય ઉપર આવવું જોઈએ. પછી જ જરૂર હોય તો સામેવાળાને આપણી પ્રતિક્રિયા આપવી જોઈએ. બાકી જો પ્રતિક્રિયા આપવાની જરૂર ના હોય, જો મૌનથી જ ખાલી ચાલી જતું હોય, તો મૌન ખૂબ જ ઉત્તમ છે.
માટે જ બોલવાની કળા શીખવાની સાથે મૌન રાખવાની કળા શીખવી એટલી જ અગત્યની છે. અને મૌન આપણે ત્યારે જ રાખી શકીશું કે જ્યારે આપણે સામેવાળાનું ધ્યાનથી સાંભળીશું. જો આટલું કરીશું તો આપણે સ્વજાગૃત થઈ જઈશું. Thank you.